લુંટ સાથે હત્યાના વણશોધાયેલ ગુન્હામાં એક ઇસમને ઝડપી ગુન્હો શોધી કાઢતી ભાવનગર લોકલ ક્રાઇમ બ્રાન્ચ. પોલીસ મહાનિરીક્ષક શ્રી ગૌતમ પરમાર સાહેબ, ભાવનગર રેન્જ, ભાવનગર તથા પોલીસ અધિક્ષક શ્રી નિતેશ પાંડે સાહેબે તારીખ 1 નવેમ્બર 2025ના રોજ ભાવનગર જિલ્લાના મહુવા તાલુકાના કોંજળી ગામે એકલા રહેતા માજીની હત્યા કરી સોનાના દાગીનાની લૂંટનો બનેલ ગંભીર પ્રકારનો ગુન્હો શોધી કાઢી આરોપીઓને ઝડપી લેવા માટે ભાવનગર લોકલ ક્રાઇમ બ્રાન્ચના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી એ.આર. વાળા તથા અધિકારીશ્રીઓને સખત સૂચના આપેલ. ભાવનગર લોકલ ક્રાઇમ બ્રાન્ચના અધિકારીશ્રીઓ, સ્ટાફના માણસો આ બનાવ બનેલ ત્યારથી આ પ્રકારના ગુન્હો કરવાની ટેવવાળા માણસોની સતત પૂછપરછ તથા અંગત બાતમીદારોથી માહિતી મેળવવા માટે મહેનત કરી રહેલ હતા. દરમિયાન અંગત બાતમીદારથી બાતમી મળેલ કે આ લૂંટમાં ગયેલ સોનાના દાગીના કોંજળી ગામનો રહેવાસી વિપુલ ગિરધરભાઈ વાળા બજારમાં વેચાણ કરવા માટે ફરે છે. જે વિપુલ ગિરધરભાઈ અંગે મળેલ સચોટ બાતમી આધારે તેને એલસીબી ઓફિસ લાવી તેની પૂછપરછ કરતા તેણે આ ગુન્હો કરેલ હોવાની કબૂલાત કરેલ. જે લૂંટમાં મળેલ સોનાના દાગીના તેણે નદીના વહેતા પાણીમાં નાખી દીધેલ હોવાનું જણાવેલ. જેથી આ અંગે આગળની વધુ તપાસ થવા માટે આરોપીને મહુવા રૂરલ પોલીસ સ્ટેશન ખાતે સોંપી આપવામાં આવેલ. પકડાયેલ આરોપી વિપુલ ગિરધરભાઈ, ઉંમર વર્ષ 34, ધંધો માર્કેટિંગ યાર્ડમાં વેપાર, રહે ઉતાવળા હનુમાનજી મંદિર પાસે પ્લોટ વિસ્તાર, કોંજળી, તાલુકો મહુવા, જિલ્લો ભાવનગર. આ સફળ કામગીરી પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી એ.આર. વાળા તથા પોલીસ સબ ઇન્સ્પેક્ટર શ્રી વીસી જાડેજા તથા એલસીબી સ્ટાફના ભરતસિંહ ડોડિયા, અરવિંદભાઈ બારૈયા, તરુણભાઈ નાંદવા તેમજ પ્રવીણભાઈ ગડસર, ગંભીરભાઈ પરમાર દ્વારા કરવામાં આવેલ. Report by Ejaz Shaikh, Bhavnagar.